કેમ કે એક જ વાર મોકો મળે, બીજી વાર ના મળે. ર મહાદેવ. જુઓ તો અત્યારે નીચેનો નજારો ખુલી ચૂક્યો છે, કેમ કે અત્યારે વરસાદનું પ્રમાણ પણ વધી ગયું છે ને. ચાલો તો દોસ્તો, જો સામને બતાય ત્યાં છે કાલ ભૈરવ મંદિર, તો ત્યાં હવે ત્યાંની યાત્રા ચાલુ કરીએ. ને અહીંયા ચાલુ છે ભંડારો, જો કે ભંડારામાં જમીન તો નીકળી ગયો. હવે અત્યારે અહીંયાથી કાલ ભૈરવ મંદિર તરફ. ચાલો તો આ બ્રિજ પેલા જોવા મળ્યો છે, જો કે પહાડી, કેમ કે હજી વાતાવરણ ખુલ્લું નથી થયું. કોને ખબર આજ ખુલ્લું થાય તો, કેમ કે આ પેલી બાજુથી પહાડી તો બહુ જાજી જ આવે છે એટલા માટે. ચાલો તો ઓલો રસ્તો છે, તે રસ્તા રસ્તે જવાનું છે. અહીંયા તો ભંડારો ચાલુ છે, અલવર ભંડારા, ભંડારા સ્થળ ભૈરવ મંદિર માર્ગ હસ્ત કુંડ કે સામને. જય શ્રી કેદારનાથ ધામ. જય શ્રી. તો અહીંયા છે પવિત્ર કુંડ, હસ્ત કુંડ પરિસર. तो यहाँ पे है भैरव मंदिर मार्ग, જો કે અહીંયા લખેલું છે ભૈરવ મંદિર. જય શ્રી ભૈરવ મહારાજ. તો આ રસ્તામાં રસ્તામાં હવે હાલવાનું છે. ભૈરવ મંદિર છે તો બહુ રસ્તો ભયંકર તો એટલો બધો નથી છે, પણ છે છે છે. તો અહીંયાથી જોઈ લઈએ નીચેનો નજારો. તો કે આથી તો વધારે ઉપર જઈને બતાવે. કેમ કે ચાલો તો દોસ્તો, અત્યારે તો ભૈરવ મંદિર સુધી થોડેક સુધી પહોંચ્યો છું ને અત્યારે હેલિકોપ્ટર એકની જગ્યાએ બે આવી ગયા છે હેલિપેડમાં.
ને અત્યારે નીચેનો નજારો જુઓ તમે, કેમ કે ઉપર જઈને હજી નજારો થાય. આજે અમારે મહાદેવ, કેદારનાથ મહાદેવ. તો વાસુકી તાલ ઉપર છે. જો અહીંયા વાસુકી તાલ, આ વાસુકી તાલ જવાનો રસ્તો છે, આ બતાવીએ. તો ત્યાં ટાઈમ રહે તો ન્યાય આટો મારી લે હું કાલકોરના. ચાલો તો ચાલતા રહીએ આમ આગળ સુધી. અહીંયા ઉપર તો એમ લાગે કે ઉપર તો જન્નત જેવું બતાય, નીચે તરફ આવું બતાય છે. ને હજી ઉપર જશો તા કેટલું બતાવશે તો પણ જોઈ લઈએ, કેમ કે આ બાજુ પણ માણસો છે. જો, આ છે અમારે ભૈરવ મહારાજ. તો કે બધા ફોટા પાડે છે, પાડવાનો તો હું પણ છું એ યાદગાર માટે. જો કે અત્યારે પહોંચી ચૂક્યો છે ભૈરવનાથ મંદિર. ચાલો તો બધા દર્શન કરે, કેમ કે जूता चंपल यहीं पे उतारना है, मैंने तो बाहर ही उतार दिए, उस तरफ यहाँ जो उतार દીધા.
2 दिन में। हाँ जी।
ચાલો તો દોસ્તો, હવે કરીએ કાલ ભૈરવ દાદાના દર્શન. જુઓ તમે, કાલ ભૈરવ મંદિર દર્શન.
पता क्यों मिली थी ना?
पकड़ तो ले, मेरे को किसी ने।
ચાલો તો દોસ્તો, અત્યારે કાલ ભૈરવ દાદાના દર્શન કરી. જો કે સામે છે કાલ ભૈરવ દાદાનું મંદિર ને અત્યારે હું જઈ રહ્યો છું પહાડીની ઉપર. તો ઉપર જઈને પણ જોઈએ નીચેનો નજારો ને ઉપર થઈને પણ દર્શન કરીએ. તો ચાલો, તો કેમ કે રસ્તો તો છે આમ, કેમ કે પબ્લિક પણ છે, ક્યારેક ક્યારેક બરફ જોવા મળે છે. કલર લાવ્યો તો મેર આવી જાય, પણ કલરને તો શું કરવા છે. ઉપરનો નજારો. કાલ કાલ હજી જાઉં વાં સુધી જાઉં તો ટેકરી બતાય ત્યાં સુધી, નકર આમ બરફમાં એવો પ્લાન છે. तो हमारे ओ महाराज जी, अरे हो बोले कि अरे कब से ढूंढ रहा था ये आपने, कभी ना कभी इस आदमी को देखा होगा। महाराज जी, आपका परिचय? अरे सर।
नेपाल से बाबा।
नेपाल से।
लेकिन ये वीडियो तो रखेगा नहीं यूट्यूब में।
कौन? ये यूट्यूब पे जाएगा वीडियो बाबा।
यूट्यूब पे जाने वाला।
अरे पूरा का पूरा जाएगा बाबा।
मेरा
जाएगा बाबा। चलो बाबा का एक जूम ले लेते हैं। ચાલો તો દોસ્તો, હવે જવાનું છે પેલી જ ગઈ. જો કે આ ભાઈબંધો બેઠા છે અહીંયા ને અહીંયા ને સારી બાજુનું મોસમ, કેમ કે અત્યારે તો કોહરો ને ઝાકર ઝાકર જેવું માહોલ થઈ ગયું એટલા માટે. ચાલો તો હવે અહીંયાથી ઉપરની જગ્યાએ, જો કે સારી બાજુ છે તો કોહરા જ ને આપણે ગુજરાતીમાં કહેવામાં આવે છે ઝાકર. ચાલો તો હવે બધા કેમ કે વરસાદના કારણે નીચે આવે ને હું તો કંઈ નીચે આવવાનો નથી, કેમ કે હજી ઉપર જવાનું છે, ક્યાં સુધી જાવ ખબર નથી. જો વરસાદ આવીએ તો નીચેની તરફ પાછા વહી આવવાનું છે. ચાલો તો અત્યારે અહીંયા સુધી પહોંચ્યો છું, કેમ કે છે પહાડ ઉપરની તરફ, નીચેની તરફ જો ભૈરવ દાદાનું મંદિર, કેમ કે બતાતો જ નથી એટલો ઝાકર આવી ગયો.
आजा तीन एक बार हो जाएगा।
કેમ કે ઠંડીનું વાતાવરણ છે ને ઉપરથી તો બધા આવતા રહ્યા. કેમ કે બતાતો તો નથી, હું નહીં બતાતો હોય એવું તો વાતાવરણ છે. નીચેની તરફ ખુલે પછી જોઈએ વાતાવરણ નીચેની તરફ કેવું છે એમ. અત્યારે તો પાછળનો નજારો, મહાદેવ, જો કે નજારો જોરદાર છે, જુઓ તમે. કેમ કે ઠંડીનું વાતાવરણ એટલું વધી ગયું, કેમ કે આગળ પેલી બાજુ જવાનો હતો પણ વરસાદના કારણે જવાનું નથી. શ્વાસ પણ ફૂલવા લાગે, શ્વાસ લેવામાં પણ તકલીફ પડે અહીંયા, એટલો ઉપર અવાઈ ગયો. કેમ કે મારા પાસે રેનકોટ તો છે, વાંધો નહીં આવે. જો જાતે જાતે હું જાતે બનાવ્યો છે રેનકોટ. ચાલો તો આંધે તુફાન જેવું છે.
दिखाता हूँ वीडियो एक बार भाई को। वीडियो बना के भेजता हूँ, वीडियो बना के भेजता हूँ।
બહુ ઝાઝો ઉપર ઉપર ભોગી. વાદળમાં ઠંડી ઠંડી હવા. હે ભોલેનાથ. તો ચાલો તો નીચેનો નજારો કંઈક આવો બતાય, જો કે બતાતો તો નથી એટલે. ને ભૈરવ મંદિર પેલી બાજુ, જો કે આ રસ્તેથી હું આવ્યો. સાસ પણ ફૂલવા મળીશ. આ બાજુ કેદારનાથ મંદિર છે, જો કે બતાય એટલે બતાવી દઈએ. તો ચાલો તો હવે સહેજ આગળ જવાનું છે.
તો આગળની તરફ વધતા રહીએ, કેમ કે મોસમ ખુલ્લું એવું લાગે તો હજી તો નથી ખુલ્યું, તો આગળની તરફ હજી જવાનું છે. તો ચાલો આગળ બળીએ, કેમ કે શ્વાસ ફૂલી ગયો એટલા માટે રોકાવું પડ્યો હતો. તો કેમેરો સરખો કરી આમ, કેમ કે કોઈ ભેગો નથી એટલા માટે આવો જુગાડ કરવો પડે છે. ભેગા કરતાં એકલાની મજા આવે યાત્રામાં. નીચેનો નજારો તો કાંઈ બતાતો નથી હજી, કેમ કે વાદળ છે, ઝાકર આવી ગયો બહુ ઝાઝો. તો હવે થોડી થોડી બહુ ઝાઝી નથી વાતી. અત્યારે આવી ગયો ખાડો. અંદાજ જ કાંઈક અલગ છે અહીંયા. ચાલો તો હવે હજી વાતાવરણ નથી ખુલ્યું, તો હજી તો છે પહાડી આગળ, પાછળની પહાડી. હો ભાઈ સાહેબ, અભી તો ઓર જ્યાદા, કેમ કે હજી પેલી બાજુ બતાય ત્યાં સુધી ચાલતું જ રહેવાનું છે, કેમ કે વાતાવરણ તો ખુલ્યું નથી એટલા માટે. નીચેનું કંઈ નથી બતાતો, બતાય ના બતાય અત્યારે. વાતાવરણ 2 વાગે એટલે વાતાવરણ પૂરું 12 વાગ્યા પછી, 12 વાગ્યા પછી બતાતું જ નથી વાતાવરણમાં કાંઈ, એવું વાતાવરણ થઈ જાય અહીંયા. કેમ કે એક જ વાર મોકો મળે, બીજી વાર ના મળે, એટલા માટે ટૂટુડુ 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 ટૂટુડુ.
ભોલેનાથ ભોલેનાથ. તો ચાલો, અહીંયા સુધી પહોંચી ગયો ફાઇનલી. જય હો ભોલે બાબા. સામેની નીચેની તરફ બતાય કેદારનાથ મંદિર ને ભૈરવ મંદિર પાછળની તરફ. જો કે આ પહાડી એટલા સુધી અહીંયા સુધી પહોંચો છું. તે બાજુ છે ભૈરવ મંદિર. જો કે જાઉં ત્યારે બતાવે એટલે દર્શન કરતા જાઉં ઉપરથી પણ. તો ચાલો હવે, કેમ કે આ બાજુ જવાનો પ્લાન હતો પણ અત્યારે તો નથી, કેમ કે તમે જોઈ શકો છો વાદળની હશે હવે, કેમ કે ઠંડી હાથ ઠરી ગયા બહુ ઝાઝા, કેમ કે આજનું વાતાવરણ એટલે વાત ન પૂછો, ઠંડી ઠંડી જ લાગે, જ્યાં અડાડો ગાલે એટલે ઠંડી જ. તો ચાલો જુઓ તો અત્યારે નીચેનો નજારો ખુલી ચૂક્યો છે, કેમ કે અત્યારે વરસાદનું પ્રમાણ પણ વધી ગયું છે અને ઠંડીનું પ્રમાણ જો કે તમે જોઈ શકો છો ચારે બાજુ વાદળનું પ્રમાણ પણ વધી ગયું છે. ને નીચેની તરફ મહાદેવ, જો કે અમારે કેદાર બાબા, કેદાર બાબાની પાછળની પહાડી છે એમાં પણ નથી બતાતું કાંઈ. ને અત્યારે હું આ રસ્તા પેલો આવ્યો હતો, જુઓ તો નીચેનો નજારો, કેમ કે અહીંયાનો નજારો જ કાંઈક અલગ છે. સુકૂન નજારો એટલો છે કે નજારો સુકૂન દે, સુકૂન એટલે સુકૂન કી વાદીઓ મેં. તો ચાલો, તો આગળનો જવાનો પ્લાન તો કેન્સલ થયો, કેમ કે અત્યારે વરસાદનો ટાઈમ પણ વધી ગયો છે. તો ચાલો દોડો. જુઓ નીચે ટેન્ટ લગાડી ને પેલી બાજુ છે, જો કે અત્યારે તો યાદ નથી, કેમ કે હમણાં યાદ હતું પણ ભૂલાઈ ગયું, કેમ કે વરસાદ પણ આવવાનો ચાલુ છે એટલા માટે દોડો. અમારે ભૈરવ મંદિર પેલી જગ્યાએ ને અત્યારે નીચેનો નજારો, જો કે આ તમે ખાલી નજારો જુઓ અત્યારનો અહીંયા, કેમ કે એમ લાગે કે વાદળ નીચે છે ને અત્યારે હું ઉપર, એવો નજારો મને લાગે છે અત્યારે, કેમ કે ઠંડીનું પ્રમાણ પણ વધી ગયું. રેનકોટ છે પણ રેનકોટના ભરોસે ન રહેવાય, કેમ કે પવન અહીંયા ક્યારે વધી જાય એનું નક્કી નથી, એટલા માટે દોડતા રહીએ ને ચાલતા રહીએ. તો દેખાય છે ભૈરવ મંદિર.
જુઓ તમે ભૈરવ મંદિર. તો ચાલો હવે નીચેની તરફ વધીએ, કેમ કે વધારે વરસાદ ચાલુ થઈ ગયો. ચાલો તો દોસ્તો, અત્યારે રેનકોટ કેવો કામ લાગ્યો તમે જોઈ શકો છો, કેમ કે અત્યાર સુધી હું પેલી જગ્યાએ બેઠો હતો ને અત્યારે અહીંયા કોઈ નથી બેઠો ને નીચેની તરફ માણસો ઊભા છે. જો કે એ જોઈને વિડીયોને પૂરો કરીએ. ચાલો તો જય શ્રી કાલભૈરવ દાદા ને હર હર મહાદેવ ને જય શ્રી રામ ને જય શ્રી કેદારનાથ. તો જુઓ નીચેની તરફ કેમ ઊભા છે ને વાતાવરણ પણ ખુલી ગયું. તો ચાલો તો વિડીયોને પૂરો કરીએ ને હર હર મહાદેવ, જય શ્રી રામ.